આ સંસારની અંદર કેટલા એવા મિત્રો ઝડપથી આવે છે, આપણને એવું લાગ્યા કરે આ લોકો તો આપણા સુખ દુઃખના સાથીઓ છે. અરે થોડોક ટાઈમ તો એવું ફીલ થાય કે આ લોકો આપણા ભવભવના ભેરુઓ છે અને આપણા જ છે, એવો અહેસાસ તમને થાય. એવી મીઠી મીઠી રૂડી વાતો કરતા હોય છે, પણ મારા બેટાનો સ્વાર્થ નીકળી જાય એટલે પરદેશી પંખી બનીને મારા દીકરા ઉડી જાય છે. અને બીજી બાજુ એવા ખાનદાન મિત્રો છે, એ ક્યારે મીઠી મીઠી વાતો કરતા નથી, રૂડી વાતો કરતા નથી, તમને સારું લગાડતા પણ નથી. પણ આપણે કોઈ ટેન્શનની અંદર હોય અને સામેથી આપણો મિત્ર આવે અને તમારો ચહેરો જોઈને તમારી બાજુની અંદર બેહી અને તમારો ભાઈ હોય ને એમ તમારા ખંભે હાથ મૂકી અને તમને કહેતો હોય છે કે ભાઈ, શું દુઃખમાં છો, મને કેને, હું તારું દુઃખ દૂર કરી દઉં. ત્યારે મને દુલાભાઈ આ કાગના શબ્દો યાદ આવે છે કે પંડ વિપતની વહમી વાતું ભેરુને ન ભણાય, હેતુ હોય ને હૈયા કેરા જખમ જાણી જાય, ભાઈ એના ભરોસે રહેવાય. અંગત મિત્ર હોય ને એને દુઃખને કહેવાના ન હોય, એ તમારો ચહેરો વાંચીને કહી દે કે તારે દુઃખ શું છે એ મને ખબર છે. એટલા માટે કહું છું કે જે મિત્રો ઝડપથી આવે ને એ ઝડપથી જતા રહેતા હોય છે. અરે મિત્ર તો લાંબા ગાળાના હોય, જે છેલ્લા શ્વાસ સુધી તમને સાથ આપે.